સાઠ આઠ વર્ષે પરણવાનું મન થઈ જાય, બોલો. એવા તો જેના લગ્ન ગીતો, હા, વીરો મારો ઝગમગ ઝગમગ થાય. એથી અને જેના સુંદર મજાના કરુણ ગીતો, વિયોગના ગીતો પણ આ યુવાન દિલોની ધડકન છે, એવા જિગ્નેશ કવિરાજ માટે ફરી તાળીનો ગડગડાટ થઈ જાય. આવે છે સુપરસ્ટાર જિગ્નેશ કવિરાજ. જિગ્નેશ કવિરાજ સભ્યશ્રી માટે અને અમારા પોલીસ મિત્રો માટે અને તૈયાર તમામ અમારા આ સ્ટાફના કાર્યકર્તાઓ માટે આટલું સુંદર આયોજન, એના માટે જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય ભાઈ. કારણ કે તાળી વિશે પણ અમારા ગુલાબદાન બારોટ બહુ સરસ લખ્યો, રાજકોટ ગુલાબદાન બારોટ, કે હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં. આ પણ જો તાળી વિશેની કવિતા, હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, કેરડાને પાન નહીં, ઘર જમીને માન નહીં. આ પણ જો શાસ્ત્રીમાં ચાર પાંચ દિવસનું રોકાણ થાય, ચાતુર્માસ નો કરાય, પછી સસરો લાગે અમરીશ પુરી અને સાસુ લાગે લલિતા પવાર અને સાળો શક્તિ કપૂર, જીજાજી આવું. એટલે કવિ લખે, હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, કેરડાને પાન નહીં, ઘર જમીને માન નહીં, ઉંદરને હું ચાળો નહીં, મીંદડીને માળો નહીં, હંસક્યાય કાળો નહીં, કુંવારાને હાળો નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કોટ ઉપર સાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, ડુંગરા કોઈ દી નરમ નહીં, ગુલ્ફી કોઈ દી ગરમ નહીં, કજિયામાં વિધિ નહીં, મહેનત વગર સ્થિતિ નહીં, ફળ ફૂલના હાથો નહીં. અને કવિરાજ માટે તાળી પાડો તો કોઈને કાંઈ વાંધો. હા, ફરી એકવાર, गलती करे वो अनजान है, जो दो गलती करे वो नादान है, जो तीन गलती करे वो शैतान है, जो गलती करे पर माने नहीं वो अमेरिकन है, जो गलती करे पर देखे नहीं वो अंग्रेजन है, जो कोई गलती माफ न करे वो तालिबान है, जहां आकर कोई दूसरा गलती करे वो अफगानिस्तान है, जो गलती पे गलती करे, गलती पे गलती करे वो पाकिस्तान है, और जो हर गलती को माफ करे वो मेरा हिंदुस्तान है, वो मेरा हिंदुस्तान है। जमड़ा तो करो, भारत माता की। क्या बात है, વાહ બારાડી વાહ ભાઈ ભાઈ. પણ એક વખત કવિરાજ માટે તાળીનો ગડગડાટ થઈ જાય, તમને મોજ કરે. હજુ આવે છે, આવે છે ભાઈ. હા, તમને બરાબરની ઉપડી છે અને અમને ખબર છે તમારે શું જોઈએ છે, પણ મોજ આવી અને આ દરિયાના કિનારે ફરી ફરી અને ગામડે ફરી ફરી અને એમણે લોક સાહિત્યનું સંશોધન કર્યું છે સાહેબ. હો, અને કેવું લોક સાહિત્યનું સંશોધન કે પેટમાં પોઢીન સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, બાળ રામ લક્ષ્મણની વાત, માતાજીના મુખ જે દીથી અનુડી એની ઊંઘ તે દીથી, શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જબાય ઝુલાવે. એક વખત આપણા છત્રપતિ શિવાજી માટે તાળીનો ગડગડાટ થઈ જાય. આપણા રાણા પ્રતાપ માટે તાળીનો ગડગડાટ થઈ જાય. આપણા સરદાર પટેલ માટે તાળીનો ગડગડાટ થઈ જાય. આપણા હમીરસિંહજી ગોહિલ, આ બધા ગુજરાતના રત્નો હતા. અને ભાઈ ગુજરાત અને ભારત, કવિ દાદ બાપુ લખે ભારત વિશે કે શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, જરાક જ્યાં ખોદો તો આખી સરિતા નીકળે. અજબ તાસીર છે અમારી ભારતની ભૂમિની, અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે, અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે. અને જનક જેવા આવીને હજુ હળ હાકે તો, કેવા જનક જેવા આવી ને હજુ હળ હાકે તો આ ધરતીમાંથી માં સીતા નીકળે. અજબ તાસીર છે અમારી ભારતની ભૂમિની, અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે. ભારત તો ભારત છે સાહેબ. જો એક ગલતી કરે વો અંજાન હે. બધા પ્રેમથી બે હાથ કરો, બોલો દ્વારકાધીશ ભગવાન કી. વાહ ભાઈ વાહ, આપણું ગુજરાતનું ગૌરવ છે. અને અમે બહાર જઈએ ને તો લોકો અમને પૂછે, અમે અમેરિકા, ઇંગ્લેન્ડ બહાર પ્રોગ્રામ કરીએ, હું, જિગ્નેશભાઈ કવિરાજ, અમે બધા જઈએ તો લોકો અમને પૂછે કે તમે ગુજરાતથી આવો છો તો ગુજરાત વિશે તો કાંઈક વાત કરો. અને ત્યારે બે પાંચ પંક્તિ અમે ગુજરાત વિશે બોલીએ. જુઓ, તમને સાંભળજો, મજા આવશે. આપણું ગુજરાત કેવું છે કે પ્રેમ કેરો સાદ છે, પ્રભુજીનો પ્રસાદ છે. પ્રેમ કેરો સાદ છે, પ્રભુજીનો પ્રસાદ છે, એવી પ્રકૃતિનો વરસાદ છે. બોસ, એવું આ ગુજરાત છે, એવું આ ગુજરાત છે, એવું આ ગુજરાત છે. અહીં નર્મદાના નીર છે, માખણ ને પનીર છે. અહીં નર્મદાના નીર છે, માખણ ને પનીર છે, સૌનું ઋણ તકદીર છે. યસ, એવું આ ગુજરાત છે. અહીં ભોજનમાં ખીર છે, સંસ્કારમાં ખમીર છે અને પ્રજા બધી સુરવીર છે. કારણ આ તો અમારા દ્વારકાધીશનું ગુજરાત છે, સોમનાથ મહાદેવનું ગુજરાત છે. આટલી વાત કરીને એમાં એક દોઢ ડાયો ઊભો થયો, બોલો, મને કે હું ગુજરાત ગુજરાત ચોટી પડ્યા છો? એટલે કે આ ચાર પાંચ લાઈનમાં ગુજરાત ન આવે, ગુજરાત વિશે તો આખા ચોપડા ભરાય, પછી આપણો મગજ કેવો જાય. હવે સાંભળજો, મજા આવશે. મેં કીધું હવે ખાલી ગુજરાત નહીં, ખાલી અમારો ગ લઈ લે, અમારો ગ જ ભૂકા કાઢી નાખે એવો છે, કક્કા બારખડીનો. મને કે કેવી રીતે? મેં કીધું સાંભળ અમારા ગની તાકાત. મને કે સંભળાવો. મેં કીધું આખા ભારતમાં આટો માર, સારામાં સારું રાજ્ય કયું? મને કે ગુજરાત. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે ગતિ થઈ. તો મેં કીધું આખા ભારતમાં આટો માર, સારામાં સારું પાટનગર કયું? મને કે ગાંધીનગર. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે ગતિ થઈ. મેં કીધું આખા ભારતમાં આટો માર, દેશને આઝાદી કોણે અપાવી હતી? મને કે ગાંધીજીએ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગતિ થઈ. મેં કીધું ગાંધીજીને શું વાગેલું? મને કે ગોળી. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું ગોળી મારેલી કોણે? મને કે ગોડસેએ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગતિ થઈ. તો મેં કીધું આખા ભારતમાં આટો માર, પવિત્રમાં પવિત્ર પહાડ કયો? મને કે ગિરનાર. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર નદી કઈ? મને કે ગંગા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર ગ્રંથ કયો? મને કે ગીતા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર ફૂલ કયું? મને કે ગુલાબ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ?
મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર પ્રાણી કયું? મને કે ગાય માતા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું તારો દીકરો શેમાં નપાસ થયો? મને કે ગણિતમાં. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું જીવનમાં માર્ગ કોણ બતાવ્યો? મને કે ગુરુદેવ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું ગુરુદેવનું કયું ન માને ને હું કહેવાય? મને કે ગધેડો. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગતિ થઈ. મેં કીધું ગુજરાતનું શું વખણાય? મને કે ગરબા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. તો મેં કીધું આ બધું તને કોણ સંભળાવે છે? મને કે ગઢવી. એક વખત જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય અમારા ગઢવી અને બારોટ માટે. ભાઈ ભાઈ.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. એ કોને કોને વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. બધાના હાથ ઉપર. વિઠ્ઠલ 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 વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. મારા માધવપુરમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. એ મારા દ્વારિકામાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. મારા ડાકોરમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. અરે વિઠ્ઠલ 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 વિઠ્ઠલ, બે હાથ ઊંચા બધા છેલ્લા. હર ઘર में બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. બોલો બધા મારી સાથે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ. એક વાર લાસ્ટ વખત બધા બે હાથ ઊંચા કરી ચકાચક બોલજો બધા મારી સાથે. જેને ભારત દેશ પ્રત્યે પ્રેમ હોય બધા બોલો બે હાથ ઊંચા કરી. હર ઘર में બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, હરિ ઓમ હે હરિ ઓમ. પ્રેમથી બોલો દ્વારકાધીશ રે. હા, રમી લો રમી લો બધાએ. કોનુડો દિલમાં હેડો રે, ગોપીઓ ટોળે ભળી રે. એ હઠીલા ડાયા થાજો રે, આજનો દાડો રેવા દેજો રે. એ હઠીલા તમે ડાયા થાજો રે, હઠીલા ડાયા થાજો રે, આજનો દાડો રેવા દેજો રે. એ ગમર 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 ગાગરા વળી રે, કોનુડાની બહુ રૂપાળી રે. એ કાનો મારો દિલમાં હેડો રે, ગોપીનું ટોળે ભળી રે. જય હો. એ રમીલા રમીલા.
એ આ મારો માધવપુર નો મેળો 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 મેળો. એ કાન આવો તો માખણ ના મારશે રે, એ કાન આવો તો માખણ ના મારશે રે. એ આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, આખા વ્રજને વાલમ તારી વાટ છે રે. કાન આવો, એ કાન આવો, કાનુડા આવો તો માખણ ના મારશે રે. એ નામે કોને મારા કાનાને પ્રણામ મારા. એ કોઈ કે જો કાનુડાને જઈ એ હોહળી વગાડે. અરે આણું ને ટાણું, આણું ને ટાણું રોજિયા રે, રોજિયા રે મહારાણી લઈ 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 કાનુડાને જઈ, કોઈ કે જો કાનુડાને જઈ હોહળી વગાડે. હા, એ રમવા આવે મારી, રમવા આવે આજ મારી મેલડી રમવા આવે. અને આ માધવપુર માધવપુરનો મેળો છે અને આપણા ગુજરાતના ત્રણ મેળા વખણાય છે. તરણેતરનો મેળો, માધવપુરનો મેળો અને ભવનાથનો મારો જુનાગઢનો મેળો. તારે ગીત માધવપુરનો મેળો, તરણેતરનો મેળો, ભવનાથનો મેળો, જરૂર જાવ મેળે. માધવપુરનો મેળો, તરણેતરનો મેળો, જુનાગઢનો મેળો, જરૂર જાવ મેળે. એ દ્વારકાનો મેળો, ડાકોરનો મેળો, ગેડિયાનો મેળો, બાવળિયાનો મેળો, જરૂર જાવ મેળે. એ રમવા આવે મારી, રમવા આવે આજ મારી મેલડી રમવા આવે. વગાડ સરકારી.
એ હા, આખલિયા સાહેબ, હા. એ બાપો બાપો, એ લીલીના કેરમાં, લીલીના કેરમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. એ બધાય મારી સાથે બે હાથ ઊંચા કરો અને તાલીનો તાલ આપજો છેલ્લે બે જ મિનિટ માટે.
આમાં મારી પદ્માની તેડી દાદા કરીને ગુહાર અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા.
ખરેખર સાહેબ, કાઠિયાવાડના અંદર મર્યા પછી પણ પ્રેમના દાખલા છે. ભૂત થઈને પ્રેમ કરશે આ પદ્માના. અને એવો બીજો એક પ્રેમ,
માડી હું તો બાર બાર વરસે આ મારી મારી લાડીથી મારી પાતળી પણ માર રે ગોદાવણમાં મોલુમાં ઈરડો સને રે.
અને છેલ્લે પાંચ સાત મિનિટ આમ તો કે બંધ કરવાનો ટાઈમ કીધો છે મને, પણ પાંચ સાત.
વીરા મારા જેસાને વીરા મારા પિતાને મારી દાદા આવી પિયાત ગામને હિમણીએ વીરા તમને લાગી વાર રે. પિયાત ગામને શિવણીએ વીરા
વાર રે એવા ઢોલી અને આવતીકાલે મારો કાર્યક્રમ વીર માંગડાવાળાની જગ્યા મારો અંદર મારો આવતીકાલે અહીંયાથી કાર્યક્રમ છે, ભવ્ય લોક ડાયરો છે. ત્યારે ખાસ માધવપુરના મેળામાં આવ્યા હોય ત્યારે વીર માંગડાવાળાને યાદ કરતા પણ પદ્મા અરે રે હિરણની હદ માર્યો દાદા દાદા કે દો અરે રે એવો મનતા એ બોલ્યો વીર માંગડો, મામા મારી એ ગોકુળિયામાં એકારો રાસ. ત્યારે એક બે લગ્ન ગીતો ગાવા છે ત્યારે કોયલ બેઠી, એ કોયલ બેઠી, કોયલ બેઠી આંબલિયા મારો મોરલિયો બેઠો રે ગઢને રે એ હોશીલા તમે કોયલ આસલો આસલો કુમારી ને દુંદવી જાવો. એ મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની વાત જ ના થાય. એ હા, એ મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની વાત જ ના થાય. થોડી થોડી એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન મારા દરિયાના ફળિયામાં મીઠા બેસ્યા. એ મારો મોઘો તો દુનિયાથી મોઘો કહેવાય, મારા દ્વારકાના દેવની વાત ના થાય. એ ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી. મારો મોઘો તો દુનિયાથી મોઘો કહેવાય, મારા દ્વારકાના, એ મારા દ્વારકાના, મારા દ્વારકાના દેવની તો વાત ના થાય, મારા દ્વારકાના દેવની તો વાત ના થાય, મારા દ્વારકાના દેવની વાત ના થાય. હે પાઘડી વાળા, એ તારા મારા પ્રેમની પીડા રે, તારા વિના મારો દાડો ના જાતો, હેરણ રાતડી લાગે પછી આમણા મનામણા કોનુડો ઝીલવા હેડો રે. વીરા મારા એસા ને અલબેલા. આ બધા ગીત ગાવા પાંચ દસ મિનિટ ખાલી અમારા સુખદેવભાઈ આવ્યા છે તો એમને પાંચ દસ મિનિટ ખાલી બોલે, પછી હું અને તમે બધા બેસી જાઓ, બધા બેસી જાઓ ભાઈ, થોડી વાર પાંચ મિનિટ માટે.
ભાઈ ભાઈ બેસી જાઓ, તમારે અમને ઉપડી છે તમને જોઈ. પણ એક વખત જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય જિગ્નેશ કવિરાજ માટે. ભાઈ ભાઈ હજુ તો કાનાના લગ્ન ગીત ગાવાના છે. બધા બેસી જાઓ. હાલો ચાલો મિત્રો, બધા બેસી જાઓ. આપણે પોલીસ મિત્રોને બધા સાથ આપીશું થોડી ઘણી ક્ષણે. જય જય ગરવી ગુજરાત. બધા બોલો ભારત માતા કી. બેસી જાઓ, ભારત માતા જેને વાલી હોય બેસી જાઓ. ભારત માતા કી જય જય ગરવી.
વાહ ભાઈ વાહ. આપણે બધા ગુજરાતના કચ્છ કાઠિયાવાડ અને એ આપણી લોક સંસ્કૃતિ અદ્ભુત છે. આપણો કવિ લખે છે કે કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો પડ ભગવાન, તને બનાવું મારો મહેમાન, પછી સ્વર્ગ ભૂલાવું શામળા. એવી આ કાઠિયાવાડની ભૂમિ, કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતની ભૂમિમાં આવા મેળા ભરાતા હોય અને એમાંય માધુપુરનો મેળો એ તો ભગવાન કૃષ્ણનો મેળો. કૃષ્ણ ભગવાન કેવા? તો કૃષ્ણ દયાળુ કેવો છે તું, સૌને ભાવે એવો છે તું. કૃષ્ણ દયાળુ કેવો છે તું.
બધાને ખાસ વિનંતી, જેટલા બેઠા છે આ અલ્યા ડાકોર ના ઠાકોર, અલ્યા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા. આ ખાલી આગળનો અવાજ આવે ભાઈ. આ સોફામાં બેઠા તો કૃષ્ણ ભગવાન વાલા નહીં ભાઈ? હે, પાછળ, આમ પાછળ. તમને નહીં, તમને નહીં, પેલા પાછળ સોફા વાળા તમે તો બધા ઓકે છો. પાછળ મારો અવાજ હમણાં સોફા વાળા ભાઈઓ ખુરશીમાં જે બેઠા છે પાછળ જે બધા ચકાચક બોલો, બધા બે હાથ ઊંચા કરીને. એ જે ના બોલે ને મારા ગળાના હમ છે. હા, આપણે સાહેબ બોલવા તૈયાર રાખો બધા, કોઈ ચિંતા નહીં, બધાને છૂટ છે. બે હાથ ઊંચા કરીને પોલીસ સ્ટાફને પણ બોલે બધા, પણ બોલજો બધા. એક વાત, પોલીસ સ્ટાફને જબરદસ્ત તાળીઓ વરાઈ દો સાહેબ ભાઈ. હા, કારણ કે ખૂબ સેવા આપે છે અને ખૂબ આપણે બધા મોજ કરીને એમના પ્રતાપથી ભાઈ બધા એ બધા કાયદેસર કડા પગે બધા ઊભા છે, એટલે એમનો હું હૃદયપૂર્વક આભારી છું. દરેક તમામ પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભારી છું.
અને બધાને બે હાથ ઊંચા કરીને બધા બોલો, પોલીસ સ્ટાફે બોલો ને બધાએ બોલો, જેને કૃષ્ણ ભગવાન વાળા હોય.
અલ્યા ડાકોર ના ઠાકોર, અલ્યા ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા. જય દ્વારકાધીશ. ભાઈ ભાઈ, એ આ મારું બારાડી. હા, એ મારા દ્વારે તારા હું આવો અને શામળિયા ધોળી ધજાને આવો. એ હું તો જેવો છું એવો તમારો, હું તમારો ઓ શામળિયા, હાથ પકડજો મારો. એ વિના આવ્યા ઘેર જાવું ગમતું નથી. અમે ગાયું દોયા રે વિના આવ્યા ઘેર જાવું ગમતું નથી. પછી જોઈ લો વાછરડાના ખેલ રે, પછી જોઈ લો વાછરડાના ખેલ રે, હીરે જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, હીરે જાવું ગમતું નથી. કૃષ્ણ ભગવાનના.
બંધ થઈ ગયો. તમે આ ખાઈ ના આવો મોડા, તમે ખાઈ તમારે ખાઈને આવવું મોડું, પછી બંધ જ થઈ જાય, વહેલું અવાય. વાહ રે વાહ.
હા, લક્ષ્મણભાઈ.